સીતારામ, કેમ છો બધા મજામાં? આ જો ને પાણી વાળો હવારનો ઓલપા વાળે નાખ્યું ને આ પૂરું થઈ ગયું, પછી આન પા ફેરવું. હવે છે ને ભાઈ પાણી મોટરેથી આવે, પછી આ ધોરિયામાં પાણી માટીમાં જવતું જવતું આવે ને એટલે પાણી પીવાય એવું થઈ જાય. આમાં આ પાણી પીએ ને તો આમાં કાંઈ વાંધો નહીં. એટલે ભાઈ ખેડૂતને તો વાળતા વાળતા જ પાણી પી લેવાનું હોય, આમાં કોઈ પાણી દેવાનું આવે. એટલે ભાઈ આ તો ગુરુ મહારાજ આવ્યા લાગે છોકરાના મહારાજ. એ સીતારામ, આવો આવો. હા હા, બેહો બેહો, લો મોટર હમણાં મોટર બંધ કરીને આવું પછી. બેહો ઘડીક બેહો, આવું જ છે. હાલો હવે ભાઈ કેવું કહેવાય, ગુરુ મહારાજને પાણી વાળતા વાળતા યાદ કરતો હતો અને ગુરુ મહારાજ અમારા મિત્ર છે અને છોકરાના ગુરુ મહારાજ છે. હવે યાદ કરતો હતો ત્યાં એ આવ્યા. હું આઠ દિવસ રહેવા આવ્યો, એમ રોજ હાથે બેઠા હોય. હવે આઠ દિવસ આવ્યો જો એને આજ મળવાનું મન થઈ ગયું. અને મિત્રને ભાઈ યાદ કરવાનો મિત્ર આવી જાય અને એ જ મિત્રતા, આ હૈયાની લાગણી કહેવાય ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં હો. હવે ભાઈ ગુરુ મહારાજ ચા પાણી પીને બેઠીને મોજ કરી. આ જમણવારનો પ્રોગ્રામ બપોરે કરી નાખી, જમાવટ કરવી.
સીતારામ.
સીતારામ, આવો આવો.
કેમ છો, મજામાં ને બધા?
હા, આવો, મજામાં આવો.
આ વાડી મુલાકાત કરીએ અમે કીધું.
લ્યો.
મારા ભાઈ તો પાણી વાળે ઓલી પર.
હા, એ પાણી વાળે છે જો. લ્યો.
આ દેશી મોજ કરી લીધી.
હા,
આ માટીના કળશામાં પાણી પીવાની મજા આવી, માટલાનું આમાં એ પાણી પાછું.
આવો હું પી લઉં થોડુંક હારો.
હા,
એ સીતારામ બાપુ પકડી દીધા ને, સારું કર્યું લ્યો.
સીતારામ સીતારામ. હા, આવી ગયા હો. હા હા, ઘઉં કર્યા એમને વાળી.
હા સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. પાણી હોતા મેં કીધું બાપુ હમણાં આવે પછી.
હા ના ના મોટર બંધ કરાવી, સવારનો વાળતો હતો.
હા,
હોશીતા ના હો પણ.
ના ના, ઘણી ઈચ્છા હતી તમારા વિડીયા જોઈ એમ થાય મન સારો જાય વાડી એમ આનંદ કરવા ઘડી બે ઘડી વિડીયા મોજ કરવા એવા આવે, મજા આવે છે.
ઠીક છે
હવે રૂબરૂ આપણે જઈએ મેં કીધું હવે.
ઠીક. હવે બાપુ આવ્યા, ચા પાણી બનાવો.
બનાવી
હા, દેશી ચૂલાની ચા પીવી હોય પડે, વિડીયામાં જોઈ છે પણ હા એ દેશી ચૂલાની ચા પીવાની છે આપણે.
હા અહીંયા દેશી જ છે બાપુ બધું. હું
રોજ પી એટલે અમને આજ સાંભળી ગઈ.
વિડીયા જોતા હોય એટલે થાય દેશી ચૂલાની ચા પીવી આપણે.
હા, વિડિયા જોઈ એટલે સા બને એટલે અમને ઘેર જ મન થઈ જાય પીવાનું.
લ્યો
હા, પણ મજા આવી બન્યો જોરદાર.
ચા અહીંયા મજા આવે શું લઈ.
હા
હવે બાપુ હું છે ને કપડા આ છે ઓલે પહેરી લઉં, બદલી નાખું બરાબર.
હા હા, વાંધો નહીં, આ બદલી.
હા બેજો.
હા,
હવે ચા પાણી પીધા અને અમે ને બાપુ આમ વાડીમાં આંટો મારીએ, આ મકાન બનાવી બતાવી દઉં અને તમે બપોરના રોંઢા પાણીની તૈયારી કરો, બપોરનું રાંધવા મળો, જમાવટ કરો. આજ
હા,
તો આ છે ને આ બધા ઘઉં બે પાણ નીકળી ગયા, આ બે ઘઉં, અને સામેની સાઈડમાં આ બધા ઘઉં, હા ઈ ઘઉં.
બોલાય છે ઘઉં એમ ને?
અને અહીંયા થોડુંક લસણ છે અને આ આપણે બકાલું જુઓ ને, મૂળા ને
હા હમ
મેથી
હા
કોથમરી ને એ બધું આપણે ખાવા પૂરતું કઈ જાજુ તો વાવવાનું હોય ને.
ના ના હા હા ઓર્ગોનિક ખેતી કહેવાય ને આપણે, દેશી ખાતર.
આમાં ખાતર કોઈ વસ્તુ વાપરો, આપણે ઘરે ઘઉં હોય નિરાંતે આ કલાક પાકે એ રીતનું.
અત્યારે હાસુ વાત છે, શરીર માટે સારું. હા, ખાવામાં મીઠાશ આવે ને શરીરને પોષણ સારું આપે.
હા, હવે પાછું આ અહીંયા આવ્યા, મકાનનું કામ હતું એટલે અહીંયા રહેવા આવી આવ્યા.
હમ
અને આ થોડુંક પાણી વાળીને આપણું કાંઈક પગ છૂટો થાય ને મજા આવે.
હમ
એટલે હવે જોઈએ, હાલો મકાન બાજુ આટો.
હા
અહીંયા બાથરૂમ ને દેશી ચૂલો કરવો હોય તો એ આ બાજુ, અને આ બે રૂમ, અને આ રૂમ ને ઓસરીનું જે પ્લેસ બાકી છે, આ ઓસરી વાળા બે રૂમ છે.
હા હા સારું છે. હા
અને આ જે એન્ટ્રી મૂકી એ રસોડા, આ બારણું રસોડાનું છે, અને અંદર પાછું એક રૂમ, અને ત્યાં એક બાથરૂમ છે ને બે બાથરૂમ આયા, એટલે આ બાથરૂમ રૂમમાંથી વાપરાય.
હા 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 હા
અને આ મોટું રસોડું છે.
હમ આ બે રહોડા બને એમ ને આપણે, એક આ ને ઓલી પર રહોડ.
હા, એક દેશી ઓલપા અને આ ઓલું.
હા હા એ સારું છે.
હા, અને આ છે ને અહીંયા ટ્રેક્ટર ને આપણે અંદર પડ્યું રહે, એનું પાર્કિંગ બનાવ્યું છે.
હમ હમ હા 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 ના એ સારું.
આ ટ્રેક્ટર ને એ પડ્યું રહે આમાં. અને આની વાંસળી છે અહીંયા, વાંસળી થાય.
હા
અને આ એક અહીંયા આવ્યા પછી એક એવો વિચાર આવ્યો ને, જોવા બતાવું.
હા
અહીંયા આવ્યો એટલે મેં માળા બાંધ્યા ઝાડવે, ઝાડવે માળા બાંધ્યા ને એટલે વિચાર આવ્યો, પછી સકલે આવવા માંડ્યા વધારે આ તે.
હા
પછી સણતા સાથે વિચાર આવ્યો, સકલી માળા ઝાડ ઉપર ન મજા આવે, એના રૂમમાં મજા આવે.
હા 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 હા
તો આ રૂમ આપણે સકલી માટે બનાવ્યો છે.
વાહ વાહ.
અને આ રૂમમાં સકલીના માળા જ બાંધવાના છે.
હમ
અને આ રૂમની બે સાઈડ નાના નાના સબૂતરા સકલા માટે સણના આવશે, ઓલા પણ પાણીનું આવશે.
હમ હમ હા
અને આની અંદર બધા માળા, આ સ્પેશિયલ રૂમ સકલી.
વાહ વાહ, આ તો સારા મારું કહેવાય, માણસો પોતા માટે બધું કરે, આ તમે પક્ષીઓ માટે કરો છો એ બહુ સારી વાત કહેવાય આપણા માટે.
હા, આ રૂમમાં સકલીનો જ રૂમ બનાવવાનો છે. અને સકલીયું આવવા મળે છે આ ઝાડ ઉપર.
હમ
અત્યારે ડેલી આપણે સણ નાખીને સકલીયું બહુ આવે છે.
આ વાત બહુ બરાબર છે આપણને કે ભાઈ સકલા માટે પારેવા માટે જે કંઈ આપણે હોય બીજા પશુ પંખી એના માટે આપણે સુવિધા કરવી, આપણે હારવાર કરવી, આપણે આપણું કરવી પછી એનું મત કરીએ, એ વાત બહુ સારી છે આપણા માટે.
ના, હા,
ના કરવું જોઈએ બધાને આવું.
હવે બેઠક આપણે અહીંયા કરીએ ઝાડવે.
હા
જુઓ છે ને પક્ષી
હા હો. હા તો બેઠા જ છે.
ઉપર કરી દીધી, માળા બાંધી દીધા.
હા હમ માળા હોત બાંધેલા છે, સકલા હોત, સકલા બે બેઠા જો હાલમાં.
લો લો.
અમે આવ્યા તો ઉડી ગયા.
સીતારામ. હવે જો બાપુ આવ્યા છે અને માતા નહીં આવ્યા છે, એટલે હવે રસોઈ બનાવું છું. આપણે ઘઉંના લોટનો શેરો અને ભજીયા, મરસાના, મરસા પટ્ટીના અને બટેટાની પતરી એ બનાવવાના છે, એટલે બે વસ્તુ બનાવી નાખું. હવે જો શેરામાં પાણી નાખવાનું થઈ ગયું છે અને ઉતારી લઈ અને આપણે શેરો બનાવવા તવી મૂકી દઈ, ઘી નાખી દઈ. હવે જો આ ઘી ગરમ થઈ ગયું છે અને લોટ નાખી દઈ. પછી શેકાઈ જાય ને પછી ગોળ નાખવાનો. આપણે દેશી શેરો બનાવી છે ઘઉંના લોટનો.
હું બાપુ બાકી મહાવીર ને છોકરાને બધા મજામાં ને, દીકરીઓ ને બધા,
એ બધા મજા કરે, એ બધા મજા કરે છે,
અને આપણો સ્ટાફ બધા ભાઈબંધ દોસ્તાર એમ કે અહીંયા ઓલા ગુડે કામ કરતા હોય ને ક્યારેક ક્યારેક યાદ કર્યા કરીએ બધાને
એ બધા મોજ કરે, જલસા કરે. હા હા, એ તમને યાદ કરે બધા, એ વાત.
એમ ને.
હા, વાડી એવી ગયા છે, યાદ કરે.
હા હા હા. પણ અહીંયા બહુ જમાવટ છે હો બાપુ.
ના ના, આ વસ્તુ જ નોખી છે આખી. આ દેશી વસ્તુ છે ને, એ વસ્તુ જ નોખી. આપણા વાડી વિસ્તાર છે, કુદરતી હવાના અમારે પાણી મળે આપણને, કુદરતના ખોળે આનંદ કરીએ આપણે.
હા, બહુ બહુ મજા આવે.
ને આ જીવન હાસું છે. આ તો હવે બધા ધંધા કરતા સિટીમાં ગયા, બાકી દેશી ગામડામાં જ છે બધા.
હમ. હા
આની મોજ તો મળે જ ને, આવી મોજ તો કાંઈ. તમને ક્યારે મન ચલો ભાઈ વાડીએ મોજ કરવા જઈએ.
હા. ના ના, આવી ગયા વાંચીતાના એટલે આનંદ થયો ઘણો, મજા આવી ગઈ.
હા, ના ના, મને મજા આવી, મને પણ ઈચ્છા ચલો જઈએ આપણે વાડીએ આટો.
હા,
કેમ કે શહેરમાં આખો દી ભાગ દોડ જીવન છે, કાંઈ એકલું દેખાડો પડકાર, અહીંયા એ શાંતિ, અહીંયા આરામથી. બીજું આ આ પક્ષીનો કિલોલ ને આ દેશી વાતાવરણ ને આ પવન ને બધું મજા આવે આપણે
કેવો પક્ષીનો કિલોલ ને કેવી મજા આવે. હા,
જીવનમાં. હાસી મોજ આ જ છે.
જો આ પાકી ગયો છે. હવે હવે આમાં પાણી નાખી દઈ.
પછી આ પાણી બળે ને પછી ગોળ નાખવાનો. હવે જો આ પાણી તો બળી ગયું છે, હવે ગોળ નાખી દઈ. આ દેશી શેરો કહેવાય, દેશી પેલાનો. અને હવે આપણે છે ને પણ માંડવો હતો, આપણે જો ને પેલા ન્યા માંડવો હતો, પછી હવે અહીંયા લઈ લીધો છે ચૂલો ને માંડવો ને બધું અહીંયા કરી નાખ્યું છે.
રહેવાની મજા આવે એવું છે.
હા, અહીંયા બધું દેશી જો,
હા હા, દેશી ખાવાની પણ મજા આવે હો.
પાટિયામાં રાંધવાનું, પછી આ કાહલામાં ખાવાનું, આ ચૂલાની રસોઈ.
ખાવાનું
હું ઘરે બધા મજામાં ને?
છે બધું. હા હો, બધાય મજા કરે. એમાંય આજ તો શેરો દેશી મજા આવશે.
હા, જો આ શેરો બની ગયો છે, આ ઉતારી લઉં. અને આ તવી ખાલી કરવી પડશે આપણે, આમાં ભજીયા બનાવવાના છે ને. આમ તો આમને જ રહેવા દેવાનું હોય, આના કાંઈ બટકા બટકા નહીં કરવાના. આ આમને જ ખાવાની મજા આવે. ઉપર ઢાંકી દઈ એટલે ઠરે નહીં. શેરો તૈયાર. અને હવે ભજીયા બનાવી નાખીએ. ભજીયા બનાવવાના છે તો તેલ નાખી દઉં, અને તેલ ગરમ થાય ને ત્યાં ડુઓ બનાવી નાખું. પછી આમાં જો મીઠું નાખવાનું ડુવામાં અને ધાણા જીરું નાખવાનું.
ચણાના લોટનું. હવે કોથમરી નાખી દઉં, થોડુંક પાપડ ખાર નાખી દઈ, આનાથી ભજીયા ફૂલે ને. હવે જો તેલ ગરમ થઈ ગયું છે અને ડુવો થઈ ગયો. હવે ભજીયા મૂકવા મળું.
વાસણમાં બહુ ધ્યાન રાખવું પડતું છે ધોવામાં.
હા, બહુ ધ્યાન રાખવું પડે,
ફૂટવાનું ઓલું રે આમાં થોડુંક. હં.
ગારા ના રહ્યા ને,
હા, પણ આમ હા, આમાં જમવાની મજા આવે.
ઉટકવા જઈ તોય ધ્યાન રાખવું પડે. હા, હવે મરસાના થઈ ગયા. જો આ બટેટા ને પતરીના કરી નાખું. હવે થોડીક મમરી તળ નાખી.
હાલો, રોંઢા થઈ ગયા.
થઈ ગયા ને?
હમ.
તો થઈ ગયા બેસી જાય કેમ બાપુ?
હાલો જમાવી દઈએ.
હા, હવે બેસી ગયા બપોરે રોંઢા કરવા. અને રોંઢામાં આજ છે ને શેરો છે ઘઉંના લોટનો, પછી ભજીયા બનાવ્યા છે મરચાના ને બટાટાના, મમરી તળેલી છે, શાક છે, દાળ ભાત છે, રોટલી બનાવી છે અને ખારિયા છે તળેલા. અને જમાવટ છે હો ભાઈ આજ બપોરની ગુરુ મહારાજની હારે.
નહીં, આજ તો મોજ છે. જો ભજીયા છે, શેરો છે, ને એ બધું માટીમાં વાસણમાં જ છે જમવાનું. એ બન્યું છે માટીમાં ચૂલા ઉપર, ને આ બધું પાક્યું છે માટીમાં જ તે. એની મોજ નોખી હોય પછી. ને આ કાયા પણ માટીમાં જ છે, ને આ માટીમાં જ જવાનું છે બધાને. ને જીવનની મજા એ જ છે.
હા,
આ બધું માટીમાં માટીમાં બધું ભળી જવાના છીએ આપણે.
હાસુ
ને માટીની મોજ છે આ બધી.
હાસુ હો ભાઈ,
ને સાચી મોજ તો માટીમાં રહેવાની જ છે. બાકી તો આ બધું છે જ બધું દુનિયામાં, પણ માટી જેવી મોજ કાંઈ આવે નહીં. ને માટીની કાયા માટીમાં જવાનું, માટીમાં જમવાનું, ને માટીમાં પાકેલી વસ્તુ, અનાજ છે, આ બધું શાકભાજી માટીમાં જ પાકે છે.
હાસુ હો બાપુ, જમાવટ.
ને આ બધા કરી હરિહર. હાલો બાપભાઈની હારે હરિહર કરવા બેઠા છે.
હા,
એ સીતારામ ને હરિહર.
સરસ વાત કરી હો ભાઈ બાપુએ. આજની જમાવટ વાર છે, કારણ કે આમાં સ્વાદ ડબલ થવાનો છે. એક તો મિત્રની મોજ અને જમવાનું એવું. બાપુ હારે જમાવટ કરી છે બપોરના રોંઢાની, અને આવો હવ રોંઢા કરવા. અને ભાઈ તમે બેસી જાઓ હવે.